Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જીલ્લાના ધોરાજી ખાતે હુસેની ન્યાઝ કમિટી દ્વારા આયોજિત ભવ્ય ન્યાઝે હુસેનની તડામાર તૈયારી. અંદાજિત પાંત્રીસ હજારથી વધુ લોકો એકી સાથે જમણવાર લેશે. આપણે લગ્ન પ્રસંગમાં હાજર માણસોનું જમણવાર હોય તો પણ ખૂબ જ આયોજનબદ્ધ તૈયારી કરવી પડે, ત્યારે ધોરાજી મોહરમ માસની દસમી તારીખે વર્ષોથી રાજા રજવાડાના સમયથી ન્યાસ થાય છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હુસેની ન્યાસ કમિટી હોદ્દેદારો જણાવે કે આ વર્ષે અંદાજિત પાંત્રીસ હજારથી વધુ લોકો ન્યાઝે હુસેનનો લાભ લેશે. તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ બુધવારના રોજ મગરીબની નમાઝ બાદ ધોરાજીમાં હુસેની ન્યાઝ કમિટી દ્વારા ભવ્ય ન્યાઝનું આયોજન કરેલ છે. આશરે સો વર્ષ રાજા રજવાડાના સમયથી ધોરાજી શહેરના હૃદય સમાન બહારપુરા મેદાનમાં એકસો સિત્તેર દૈકની ન્યાઝ જમણવારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધોરાજી અને આજુબાજુના ગામના લોકો પણ ન્યાઝનું પ્રસાદ રૂપે લાભ લઈ રહ્યા છે. હુસેની નિયાઝ કમિટી તમામ વોલેન્ટિયરો ખડે પગે રહેશે. હુસેની નિયાઝ કમિટીના કાર્યકરોના આગેવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
આપનું નામ?
બોદુ હાસમ ચૌહાણ, હુસેની ન્યાજ કમિટીના મેમ્બર. આ હુસેની ન્યાજ કમિટી ચાંદ રાત ચાંદ દેખાય ત્યારથી જોરદાર તોડમાર તૈયારી કરતી હોય છે ન્યાજ માટે. આ હુસેની કમિટી આજે વર્ષોથી નહીં પણ સો વર્ષ જૂની ન્યાજ જે બહારપુરામાં ખાયા સાહેબના મેદાનમાં થાય છે, ઐતિહાસિક ન્યાજ, જેના અંદરમાં હુસેની ન્યાજ કમિટી ચાંદ રાત થાય ત્યારથી જ કામે લાગી જાય છે. જે કાંઈ બી ખરીદી કરવાની હોય, માલ સામાન ભેગો કરવાનો હોય, દેગુ થાલા ભેગા કરવાના હોય, મંડપ સર્વિસ ભેગી કરવાની હોય, જે તમામ તૈયારીઓમાં તમામ હુસેન કમિટીના મેમ્બરો ન્યાજના કામમાં લાગી જાય છે. જેના અંદરમાં ધોરાજીના નહીં પણ સૌરાષ્ટ્રના અંદરમાં પ્રખ્યાત અને જાણીતી ન્યાજ જે હુસેની કમિટી ન્યાજ થાય છે, જે ન્યાજનું લંગર દસમી તારીખે, મોહરમની દસમી તારીખે ધોરાજી ખાજા સાહેબના મેદાનમાં આ ન્યાજનો આયોજન હોય છે મગરીબ બાદ. આ હુસેની કમિટીના અંદરમાં નાનાથી પંદર વર્ષથી લગાડીને સિત્તેર વર્ષની ઉંમર સુધીના માણસો વર્ષોથી કામ કરતા હોય છે. જે નાના નાના છોકરા, જેવી રીતના હું જ છું, દસ બાર પંદર વર્ષની ઉંમરનો હું ત્યારથી કામ કરતો તો મારી પચાસ થઈ, તો એવી રીતના ઘણા બધા માણસો છે કે વર્ષોથી કામ કરે, જેમની સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષ ઉંમર થઈ ગઈ તે બી આજે હુસેન કમિટીમાં મેમ્બર તરીકે કામ કરે છે. આ હુસેની ન્યાજ કમિટીના અંદરમાં એકસો ને સિત્તેર મણ ચોખા પકાવવામાં આવે છે અને એકસો ને સિત્તેર દેગ કરવામાં આવે છે. અગર વરસાદનો વાતાવરણ કોઈ એવો માહોલ હોય તો અમે એકસો પચાસ કરી, એકસો પચીસ, એકસો પચીસ મણ તો ચોખા અમે કરી જ. આ હુસેની ન્યાજ કમિટી ખાજા સાહેબના મેદાનમાં વોટરપ્રૂફ મંડપ કરેલો છે, જેના અંદરમાં વરસાદ જો માહોલ હોય તો એના અંદરમાં બી અહીંયા બેસીને ખાઈ શકે એવી રીતના બાજુમાં એવી જગ્યા છે અમારી, જે અમીનભાઈનો ડેલો કહેવાય છે, એના અંદરમાં એવી વ્યવસ્થા છે કે માણસો બી બેસીને આરામથી ખાઈ શકે. આ હુસેની ન્યાજ કમિટીના ન્યાજના અંદરમાં પચીસથી ત્રીસ હજાર માણસો ન્યાજનો લાભ લે છે. આ હુસેની કમિટી આજ વર્ષોથી જાનતોડથી મહેનત કરી, પછી ઉનાળો હોય કે શિયાળો હોય કે ચોમાસું હોય, હરેક મોસમના અંદરમાં હરેક રીતે આ કમિટીના મેમ્બરો તમામ જોરશોરથી તૈયારી સાથે મેદાનનું કામ કરવા માટે અને ખાજા સાહેબના મેદાનમાં ન્યાજના કામ માટે એકદમ એકદમ કડીબંધ હોય છે, કટિબંધ હોય છે અને વાટ જોતા હોય છે કે ભાઈ મોહરમ મહિનો ક્યારે આવે અને ક્યારે આપણે આ કામ કરી. આ ન્યાજ ખાવાનો, ન્યાજ ચાખવાનો લાભ લેવા માટે ને ન્યાજનું કામ કરવા માટે એક વર્ષથી રાહ જોતા હોય છે કે મોહરમ ક્યારે આવે ને આપણે આ કામ કરવાનો આપણને ક્યારે મોકો મળે. એટલે મારું એમ કહેવાનું થાય છે કે ધોરાજી નહીં પણ ધોરાજીના આજુબાજુમાંથી, ગામડાઓમાંથી પચાસ કિલોમીટરમાં પબ્લિક, આજુબાજુની પબ્લિક ધોરાજીના અંદરમાં આ મોહરમની દસમી તારીખનો ન્યાજનો લાભ લેવા આવે છે.
આ ન્યાજ કેટલા વર્ષોથી થાય છે બધું ભાઈ?
આ ન્યાજ મને તો મારી ઉંમર પચાસ વર્ષ છે, સાંભળે છે, પણ મને એમ છે કે આ સો વર્ષ જૂની ન્યાજ છે, જે રાજાશાહીના ટાઈમના પહેલેથી ન્યાજ થતી આવે છે. જે અમારા વડીલો અને બુઝુર્ગો એમ કહેતા હતા કે આજ આ ન્યાજ વર્ષોથી થતી આવે, રાજાશાહીના પહેલેથી, કટોકટીના વખતે બી ન્યાજ ચાલુ હતી, રાજા સાહેબના ટાઈમમાં બી ચાલુ હતી, એના પહેલેથી આ ન્યાજ આ ન્યાજનો પ્રોગ્રામ વર્ષોથી થતો આવે છે, એ અમે સાંભળ્યું છે. આજ ચાલીસ પચાસ વર્ષથી તો અમે લોકો જોઈ રહ્યા છીએ કે આ ન્યાજનું આયોજન સારી રીતે, જોરદાર રીતે થઈ રહ્યું છે. જે ખાજા સાહેબના મેદાનમાં બહોળી સંખ્યામાં દસમી તારીખે બધા તાબુક મેદાનમાં આવી જાય અને તમામે તમામ આજુબાજુની ગામડાઓની પબ્લિક મેદાનમાં આવીને આ ન્યાજનો લાભ લે છે.
આ હુસેની કમિટીના મેમ્બરો કઈ રીતે પહોંચી વળશે બધાને જમવામાં?
આ હુસેની કમિટીના મેમ્બરો બસ જાનતોડથી, એવી બધી જાનતોડ, હુસેની એક જાતની હુસેની મદદ જ મળે છે. હુસેની મદદથી એટલું બધું જાનતોડથી કામ કરે છે કે સાંજે સાત વાગે મગરીબ પછી ન્યાજ ચાલુ કરે અને સાડા નવ વાગે મેદાનને સાફસૂફ કરીને પાછું વાઇડ લાયક મેદાનને સાફસૂફ કરીને કમ્પ્લીટ કરી દે છે.